नहीं चलेगी। भ्रष्टाचारी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। मुख्यमंत्री, मुख्यमंत्री।
भ्रष्टाचारी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
भ्रष्टाचारी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचारी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचारी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी।
दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं।
नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है।
भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है।
भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है।
हाय।
સત્ય આપે ભગવાન. કોઈનો એકનો દીકરો વાલો, એનો ઘર પરિવાર ચલાવવાનો હોય, એ કોના લીધે આ થયું? સરકારને અમારા માજી ધારાસભ્ય જસપાલસિંહે આ બાબતે વારંવાર ધ્યાન દોરેલું કે આ પુલ જર્જરિત છે, તૂટવા કઈ તૂટવાની પરિસ્થિતિ થશે, તો પણ સરકારે માર્ગ મકાન જેના હાથમાં આવતો હોય, અત્યારે તો ગુજરાતના મુખ્યમંત્રી પાસે ખાતું છે, એટલે જવાબદારી એમને પોતે સ્વીકારવી પડે. આ દુર્ઘટના બની છે, અમે એમાં નિષ્ફળ ગયેલા છે. હાલ જે જગ્યા પર ઊભા છે અમે, ઢાઢર નદી પર, એ પુલ ઘણા સમયથી જર્જરિત છે. આ પુલ 1985માં બનાવવામાં આવેલો. અમારા આમોદ અને જંબુસરના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા વારંવાર અનેકવાર રજૂઆત કરવા છતાં એનું પરિણામ શૂન્ય આવેલું છે. જ્યારે સમય હતો કામ કરવાનો ઉનાળાની અંદર, ત્યારે એમની બજેટ નહોતું. આજે બજેટ છે એમની પાસે કે 60 જેવી રકમ અમારા પ્રમુખશ્રીને નરેન્દ્રભાઈને વોટ્સઅપ આપીને કે 60 લાખ રૂપિયા મંજૂર કર્યું. 60 લાખ રૂપિયા ત્યાં પુલ કંઈ થવાનો છે? એટલે હાલમાં કયા તબક્કે થવાનો છે? એટલે મારી વિનંતી સરકારને છે કે આ રસ્તો તાકીદે બંધ કરે. ગઈકાલે જ મેં મુખ્યમંત્રીશ્રીને આ બાબતે ધ્યાન દોરેલું છે. એના મેલ પર કાગળ મારો પહોંચાડેલો છે કે આ પુલ પર ભારે વાહનો બંધ કરે એવી અમારી તાકીદ છે. કાં તો કોઈનો ભોગ લેવાશે, એના માટે જવાબદાર કોણ લેશે?
બ્રિજમાં જે મૃતક આત્માઓ, 13 મૃતક આત્માઓ શ્રદ્ધાંજલિ મૃત્યુ પામ્યા છે, એ લોકોને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. બીજું કે આ ગંભીરા બ્રિજ જેવો બનાવ ના બને તેની માટે અમે પ્રશાસનની આંખ ઉઘાડવા માટે આ પ્રોગ્રામ કર્યો છે. બીજું કે મુખ્યમંત્રી તાત્કાલિક રાજીનામું આપે અને આ બેરી, લૂલી, લંગડી, ભ્રષ્ટાચારી સરકાર તદ્દન સદંતર નિષ્ફળ ગયેલી છે આ બાબતે. એટલે ભાજપના રાજમાં 16 બ્રિજ તૂટેલા છે અને 17મું ઉદાહરણ જોવું હોય તો આ ઢાઢર બ્રિજ હશે. એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ, તાત્કાલિક આની ઉપર ઓવરલોડિંગ વાહનો બંધ કરે અને બ્રિજનું નવીનીકરણ તાત્કાલિક કરવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગ છે.